રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાને.
ભેજું મારે અહીંયા મારવા ઘુમરા મારે, હું કામ કરું એ હુચકો નથી પડતો એમ કોઈને. દઈ કે નવું કામ? જીરું છે ને આપણે હુકલ હુકલ હે ચાલુ કરી દઈએ ઉપાડવાનું.
હા, ધીરે ધીરે કરી દે, હાથમાં નહીં આવે ને ખૂટીએ.
ધીરે ધીરે પાછું હાથમાં નહીં આવે, પાણી તાણ છે એટલે ટૂંકમાં જે હુકાણા ને છોટા એ વધારે હુકાઈ ગયા હે ને, બાકી એમ તો લીલું પડે એમ છે, દાણા વધારે લીલા હે. ધીરે ધીરે વિચાર હે કે હવે ચાલુ કરી દઈએ, કંઈક ઓછું થઈ જાય. હા, હાલો તો ધીરે ધીરે કરી મુહૂર્ત ને રાજુભાઈ હીરાવે છે જો જૂના કિચન. કેમ અહીંયા ધક્કો થયો?
લાઈટ હાટું કે ગરમ કરવાનું હતું.
ઠીક. રાજુભાઈ નો સાચો ખોરાક જો ઘી ને ગોળ.
હા, છે ને ગરમ ના થાય, માખણ હે, ઘી કેમ
હાથી માખણ તો બધેથી બેસ્ટ રાજીયા.
એવું હોય.
તો કાનુડો માખણ જ ખાતો, એની ક્યાં ગરમ કરીને ઘી ખાતો હતો સમજ્યા? તો માખણ જ સાચું હે, બટર. હાલો તો હવે આપણે જોઈએ આગળ ક્યાંય તવા તવા છે એ બધું ચાલુ કરી દઈ. ને હમણાં જો આપણે આ ઝાડવાને પાણી જડ્યું ને ફૂલ્લા મસ્તીને ઉઘડી ગયા નીજલા.
હા,
કેટલા ફૂલ્લા થયા હે.
આટલા થયા ઊંચા ઊંચા.
હા, હાલો આપણે નજર મારીએ એક જીરામાં. આમ તો જો કે અહીંયા મુહૂર્ત તો કરી દીધું તું બાપુ, એ ખાલી આમ તવો હે ને એ.
કોઈ દી
તો જો આ જીરું તો કંઈક આ ટાઈપનું છે, આમ કંઈ બહુ તો હે નહીં, આયરું આયરું જેવું થઈ ગયું હે. જે ખાતર ભરેલ હોય ને આપણે માંડવીના ચાહ, એટલે એ માંડવીના ચાહ જ દેખાય રહીએ, બાકી તો બધું ઉતરી ગયું હતું. અને વધારે લીલા દાણા છે.
કાલું કાલું થઈ ગયું.
જો આ ટાઈપનું હે, છેટેથી એમ થાય કે બધું પાકી ગયું હે, પણ અમુક છોડવા આવા થઈ ગયા હે ને, આ પાછો હાથમાં નહીં આવે એ બીક છે. અને આ પડે છે થોડા થોડા લીલા દાણા વાળું હજી. હા, પછી બીજું બધું બોલજે, મારે કઈ સાંભળવું નથી.
તમે પાછું તમે પાછું વાવી દો, તમે પાછું વાવી દો. હવે
તું જવા દે, અમારે બધું ઉપાડી જ નાખવું હે તમારે જીરું.
તો તો તમે અમે તમારે લુગડા તો એ વીરા જાહું.
હા જા તોડી આવજા, જા.
તારા બુતલ ને તોડી નાખ,
હા તોડી આવજા,
બધા તોડી નાખ.
હાલ તોડ નાખ, હાલ તોડ.
બધા શર્ટ ઉતારી નાખી.
આમ આમ જો આમ પીસડીશ ને મોટકી. મૂક શર્ટ, મૂક શર્ટ મૂક.
આ ડોકિયા ભરલા.
હા, એ લઈ લે, મૂક. હાલો, જો ધીરે ધીરે માણસોની ભરતી માંડી થવા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, વાઢમાં સ્વાગત છે તમારું.
હા, આજ જીરાના શ્રી ગણેશ કરી દઈ ને.
હા, ધીરે ધીરે ચાલુ કરી દઈ, નકર છે ને આ હુકાઈ જાય પાછું કટકીએ બહુ.
મને ઉતારતા લાગો. મમ્મી મમ્મી હું મમ્મી મમ્મી હું હું ઉતાર
આવી રીતના ઉપાડવાનું છે ભાઈ જીરું. આમ તો ખેડૂને બધાને કહેવાનું ના હોય, પણ બાકીના ઘણા જે લોકો આપણા વિડીયો જોતા હોય ને એના માટે સ્પેશિયલ.
રેવા દેજો હો, એમ ભીખણ ચુખણ નથી કરવું મારે. લાવતા વાળું મૂકી દો.
જય, હાલ ઘેર જા દે.
જાઓ. આ જો રોગો બાકી ઉપાડવાનું નહીં.
ખાલી એટલા કિરાના પુગાઈ એટલે જાવું છે.
ઓ ભાઈ, ખુશીનો કોઈ પાર નથી માણસને બધાને. આજે ઘરનું કામ કરવાવાળા છે ને એ બધા હરખના માયરા જીરાના કામમાં આવી ગયા નહીં જીયા?
હમ.
અમારે બાર ને થાવ હી હીઓ સડે છે, જો જાય.
હી ચલે.
અમારા જીયાને હી હીઓ સડે. જલે તો હવારમાં મુહૂર્ત કરી દીધું હતું. જીયા તો તું વાહ રહી ગયો.
હમ.
રાજુ, ચા પી જાય હવે, જીરું આપણું જ છે. જલો જો ખાખા ખોરા કરે ગોચરમાં. આપણો ચા આવી ગયો ભાઈ, હાલો ચા પીવા. ને ઓલી હાહુ બહુ ને જો હા હિહિયો સડે જાય હે મોર ને મોર. અહીંયા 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 જલા.
રાજુ દારી જેવું પડે એમ હમણાં.
આ જલા
હું રોગો એમ. હા બસ.
બોસ.
એ બાબુ છે.
હા ભાઈ,
ગુદગુતિયા કરે.
તારે ચા પીવો કોઈ તને કઈ કહેતું નથી ને.
આમ જો અજલા,
આમ જોતા ચા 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 ઓલે અડારી મને ચા તા દે. ત્યાં અડધો બેઠો હાલે લઈ જતા આને એક વાર, અને જરૂર પડે તો હોલમાં પૂરી દે.
આમ જો.
હવે આગળ
તે તને ભાભાથી હરમ આવે કે તાર પપ્પાથી આવે કે કિનાથી આવે? આમ જો હામું જોતો નથી તારો. કોઈથી હરમાઈ ગયો?
જલ્દી હાલે ને તાર ચંપલ.
લાવો એને હું બાલ મંદિરે મૂકી આવું.
જો બધા આમ જોજો, જલો આવો વાત કરે ને આમ રડે.
હાલો
મોઢી પડી ગઈ.
હાલો, ચા તા પી લઈ, બોસ નું તો હાલ છે રડવાનું. હા તું લઈ લે પેલા, અમારે પછી વૈઠું કઈઠું હાલ છે.
ગરીબ માણસ
હા, ઝીણા માણસ ને શું હોય રાજુ, જી ભાગમાં આવે.
ઈ આવે એને.
હાલો ભાઈ, ચા પીવો હોય ચા આવે એટલે આમ બસ પછી આપણે કામ મૂકી દેવાનું ફટ દેખીને કરાજીએ.
હમ.
જીરું સેફટીમાં લેવું પડે છે તે હવે આ ઉકલશે નહીં, વીણવું જો. મારા બાઈ આવી ગયા. બા તમને થાવ હી હિયો સડતો હે એમ ને?
મને હી
તો માને
હીરો દેખે ને.
હા,
એમ થાય કે આખી લાઈન લેવાઈ જાય.
જીરું દેખીને તો મૂર નથી સડે એમ, પણ જો કે મેં કર્યું હાથમાં આવી જાય ને તો બા કહે ફટાફટ ખેંચી લઈ. કાં બા?
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ઈ થઈ ગયું જો આવું ભૂકો થઈ
હા, એ ઉપર હોય ને એ રતો થઈ ગયો.
ઘડી ઘડી બધા ટેકો દઈ હતી, કંઈક ઓછું થઈ જાય.
વિરેન ક્યાં છે?
હા, એમાં એરિયા દાણા પણ એ વજન ના પૂરે અને એ લેવું હોય હું આ સેફટીથી જ બધું વીણવું પડે એવું હે.
દાણા તો છે, નામી જ છે. હું કલર એને બલર ના અહીંયા ને
હમ જીયા
હમ
હીરો ચડાય એવું લાગે.
જીયન ને જલન બે ને સડે છે હિહિયો તો ઘણા.
તો એમ થાય કે
જીયાને જ માપનું છે આ જીરું, એની મુઠ્ઠીમાં આવી જાય ને આપણે આંગળીને સેફટીમાં લેવું પડે. જીયાન જો મને લેવરાવે હે ક્યારો કાંજી.
હમ
હમ એમાં તો એને મજા આવે છે બાલ મંદિરે જવાનું થાય તો.
કાલ કીએ સાંજે હાઈ ગયા સવારમાં ઈ કે હું તો ઈ કે ના ઈ કે જય ગાડી લઈને જાહે ને હું તો ઈ કે ટ્રેક્ટર લઈને આમથી આમ ને આમથી આમ ઘુમરા મારતા.
હમ હા ઠીક.
હા, પછી મેં કીધું તો તારે બાબા ભેગું ખેતી જ કરવાની હે ટ્રેક્ટર લઈને, કે એમ નહીં કે હું નોકરી કરવા ટ્રેક્ટર લઈને.
હા ટ્રેક્ટર લઈને નોકરી કરવા જાય એમાં જીઓ.
મોટું ટ્રેક્ટર નહીં હાવ.
ઓલા ભાઈ બોસ ભાઈ ચડી ગયા વાયદે. રાગડો બંધ નથી થતો એનો. અહીં લાવી દે જરાક
જા હેડા કાઢવી નાખે કરે એટલે.
જલા.
મને આઈસ્ક્રીમ લેવી, ચોકલેટ લેવી.
હા, અહીંયા વાડીમાં કે કઈ જડે નહીં અમને.
આપણે દુકાન હતી
ક્યાં હે
આપણા ગામ આગળ.
એ ગુગા ગામ આગળ છે ને, એમાં તો શું જડે આતા વા બીજા દેશ હોય ને એમાં તો ચોકલેટું ને એવી આઈસ્ક્રીમ જડે ને એ વાત જવા દે.
હા
તને કઈ ખબર પડે કઈ એમાં? તે કોઈ દી જોઈ એવી? તું કહી દે સુભાષભાઈ ને ને અરવિંદભાઈ ને કે તમે લંડન થી આવો ને તો અહીં ચોકલેટ ને આઈસ્ક્રીમ ભૂલજો નહીં કે.
હા, લંડનમાં આઈસ્ક્રીમ ના બોલજો, નકર અમે તમારે હોલાવવાના હોય,
હા હા, અને અમારે ઘેરે નહીં આવવા દે કે
નકર અમે ઘરે ન જવા દો ખાવા કે પાણીપુરી.
પાણીપુરી ખાવા કે. હા, કઈ તમને જો જડીએ નહીં કે.
તમારે પાણીપુરી કે કઈ નહીં જઈએ, ખાલી ખાલી ચટણી જ જઈએ.
હા, ખાલી ચટણી જ જડીએ ભાઈ ખાવામાં, પછી જો તીખું લાગીએ કે જો નહીં કે.
હા, સારે નહીં અમે દેહું.
હા, એટલે આઈસ હા, ચા નહીં દેહું, છાશ અમારી નહીં દેહું કા.
હા,
હા, એટલે ચોકલેટ ને આઈસ્ક્રીમ ભૂલજો માં કે
આઈસ્ક્રીમ ને કોન ને જે બધું ના ભૂલજો.
ભૂલજો નહીં કે. અહીંયા ખેતરમાં પવન આવે, બીજું શું આવે?
હા,
અને અમે તો હવા ખાઈ. ઊભો તારે કેમનો જા ઊભો તારે. આ એક ભાઈ આપણો બોસ છે ને, કઈ હાથમાં ના રહીએ મુર નહીં. અને વા ડેલા આગળ જઈ અને રડતા રડતા કયું ગીત ગાતો હતો એ અહીં સંભળાતું નતું.
બીજા બાજુ બીજા બાજુ
હા, ઉપર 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 ઊભો તારે. પણ અમારો જેલો બોસ છે ને, એમાં ડેલા આગળ જાય ને રડતો રડતો ગીત ગાતો હતો, પણ અહીં કઈ સંભળાતું નતું. હું તો એમ કહેતો હતો કે જરાક વડે હાઈ દે ગા, વોલ્યુમ કર તો કંઈક અહીં સમજાય. પણ ગીત કયું ગાતો હતો એ કહેતો, એ ગીત કયું ગાતો હતો એ તા કે.
બીજા બાજુ
હા, ગા જો અહીં જીરાવાળું કયું હતું? અહીં કઈ નતું સંભળાણું. તું વાં હતો ને.
ના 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 માતા હવે સંભળાવ.
હા, જો આ સંભળાણું, પણ રડતા રડતા ગાતો હતો ને તું.
હા,
એમ ગાજો, રડતા રડતા ગાજો આવડે હવે. હાલો ભાઈ, તો ઓલા બધા મહિંદા હે ઉપાડવા, હું અહીંયા ઘડીક વાર લાગી જાઉં. ઝીણું ઝીણું જીરું છે તે બહુ ઉકલતું નથી, આમ સેફ્ટી લેવું પડે હે.
એક એક દાણો વાવ્યો હોય ને એમાં પંદર પંદર વીસ વીસ દાણા હોય, એટલે આપણે એક એક દાણો વીણવા જેવું આ છે, પણ એમાં પાછા આવે પંદર પંદર, એટલે પોહાય. હાલો તો જો આ બધા લાગી ગયા છે. હાલો ભાઈ, બાર જેવો ટાઈમ થયો છે ને, આપણે ઓલી ઉપલી કટકીને એક વાઢડી ઉપાડી લીધી ને એટલામાં જો હેઠાને ક્યારે આગળ વાત કરી ને બધા હેઠાના ક્યારા ખડખડમાં ચાલુ કર્યા છે. અને આ ગામના સોવેટિયા હોય ને એનો તો ખબર નહીં હું પેલાનો હક હોય, ઓર્ડર મારે કે મારે ટ્રેક્ટર પાણાનું જોઈએ ને તે ખાલી કરી દે, કોઈ ડ્રાઈવર છે નહીં. બાજુમાં હાલે છે આપણા હાલભાઈની વાય ઊંડી કરવાનું કામ ચાલુ છે. અને ચોવટિયા જે કહું ને એ અમારે નદીને ઓલે કાંઠે છે પાડો છે, અહીંયા કોઈ ડ્રાઈવર છે નહીં, તે કે અમારે વાયુનું કામ એને બાંધવાનું કામ હાલે છે, નવી વાયુ કરે ને હાલભાઈ ઊંડી વાયુ કરે છે. જો આપણા ખેતરની બાજુમાં જ છે આપણું જીરું, અને સામે હાલે છે વાયુ. જો આ હે ગામના ચોવટિયા, ઓર્ડર મારે એ કે હાલ ખાલી કરી દે, એટલે ભાઈ મેં કઈ ઠેકો રાખ્યો હે
મને ખબર નથી.
નહીં, બાપા કહે કે આને કહી દેવાનું નહીં ગામના વડા ભાઈ.
હા,
અને અહીંયા જો રાજસ્થાની માણસો બેન ચરખી હલાવે છે, ઓલા બેન ફાટા ખાલી કરે છે. આ બધા એવી કારીગર ના છે.
એવી કારીગરો.
હા હાલો તો એને હાલે છે ને જો આ પાણાની ટોલી ભરાઈ ગઈ છે આલિયાની, એ આ ભાઈની વાડી એ ખાલી કરે.
હાલો, આજ આવી છે સોયટિયાન વાડી.
હા તમારે શું અમને ઓર્ડર જ દેવાનો ને ખાલી, પટેલ ને સોવેટિયા ને ગામના મોટા માણસો નહીં.
ઓર્ડર જ દેવાનો. મોટા માણસો ઉતારી.
અચ્છા અચ્છા હો હાલો તો ખાલી કરી આવી બીજું શું.
તું જીરું ઉપર તો બધા આ ધંધો કરી.
હા એ તો કહું હું કે મારું કામ નથી કરવા દેતા ભાઈ. આપણે જો ને બાજુમાં જ હાલે ઉપાડવાનું કામ, એટલે નજીક છે, વાંધો નહીં, બે ફેરા ખાલી કરી દઈએ કા.
હા,
આ બાજુ જો ઓલા બેન હલાવે છે, જોજો
તું તાર જો હોય તો મારે વરી વરી છે.
એક ખાલી કરી નાખ ઉપર, એક નાખ દે, એક એક જોયું ને બેને પણ એવી કારીગર છે, રાજસ્થાની હે ને, લે છે ઉમાંથી તો ઓલા આવ્યા પાણા આવી. હાલો તો આપણે ખાલી કરીએ ના.
પછી હાથ મારી દે.
હમ
આ ચાર મજામાં જડ્યા ઓલા હા ઓલા કાના નથી ચાર માં થાંભી નથી
હા ભરવું પડે ને, આ ડાયરેક્ટ ભરાઈ જાય.
ભરાઈ જાય. બાપા મને મોકલ્યું કઈ કઈ
હા ભાઈ તો આપણે હવે આ ભાઈને ખાલી કરી આવી દઈ, પછી વળી આપણે હેરા કરવાનું કામ હે. વાવડો બહુ હે ને, પાત્રા વીખી નાખે છે કે.
પાછા આવી ગઈ નાખે.
હા હવે હેરા કરી લઈ, બપોર પછી વળી ઉપાડ્યું નવું. અરે ઓલો પાણો હે એ પડશે નહીં ને,
કઈ નહીં પડે, પડે તો વાંધો નહીં મારે.
માર્ગમાં પડી.
હા, હાલો, આ ટ્રેક્ટર જ રાખે છે.
ઓ ટ્રેક્ટર છે ભાઈ પાણાના. ભાઈ તને ઉતાર લો હો ખાલી કરી.
આ હે આપણા પાડો છે, આપણી છેલ્લી કટકી જો ઝાડવાનું ઉની ખોરાક છે. અને અહીંયા હાલે હે વાય કેહુર નાનાની હતું એમને મૂકી આવી ને. હા હા, હાલો બેસી જાઓ. બપોર થઈ ગયા છે, અડધી કલાકની વાર છે. પેલા આપણે જે ઉપાડ્યું ને એના બધાના હેરા કરી લઈ, નહીંતર પવન ઉડી જાય પાછું.
જીરાનો હેરો કા
હમ શેરા આપણે હતા અહીંયા હેરા કઈ.
હેરાના શ્રી ગણેશ કરી દીધા કામ બપોરે
હમ
બપોરે શેરાને શ્રી ગણેશ કરી દીધા ને.
હમ એ તો ભેગું જ કરવું પડે ને, આ પવન પાછો ઉડાડ નાખે તો સોટા વીણવા અઘરા થઈ જાય. કરે જઈએ.
હમ શેરા મોટા કરો શેરા.
હા હા, પાંચ પાંચ કિલો કે હાથ હાથ નહીં કરવું જોઈએ
આ તો આસ્તા નહીં કરવું જોઈએ.
એક શેરામાંથી. દબાવજો નકર માહે નહીં, બંધ થઈ જશે. જો આવી રીતના એ આખો હેરો પેક થઈ જાય. એક આપણે પહેલાં કરી લીધો એ છે ઝીણકો થયો, આ બીજા નંબરનો. જો આવી રીતના આખો પેક કરવાનો હોય, દાણા બધા બહાર, થળિયા અંદર ને આખે આખો ચારે બાજુથી આવો શેરા ટાઈપનું થઈ જાય એટલે આપણે આને હેરા કહી. અહીંયા બાપ દીકરે બેટ દડો ચાલુ કરી દીધો છે.
બાપા, મેં તો ટોપી પહેરી દીધી.
શાબાશ. હાલો હવે આમાં એક હેરો થાય ને પછી આપણે ઉપલી એક વાટડી ઉપાડીને એ કરી લઈ ભેગા. બળદુને પાણી પાઈ લીધું, ચાલુ હેરા કર્યા ને ભાઈ એક વિશોરિયું આવ્યું ઝીણકું, લગભગ બે ત્રણ ક્યારે પાથરા ઉડાડી ગયો. બધું ભેગું કરી લીધું હે. એક વાગી ગયો હે તો આપણે હવે બપોરા કરવાના છે. બળદુને પાણી પાઈને નાખી દઈએ એટલે એનું કામ એક થઈ જાય. હાલે ને રાજ્ય હે જરા કંઈક નજર રાખી તો બિલ્લી લઈ જાય ને મારું બધું.
મિત્રો, તો રૂંઢાના કંઈક સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. બપોર પછી આપણે ચાલુ રાખ્યું છે ધીરે ધીરે. હવે કીધું જ્યાં પૂગ્યા નહીં. કાલે બા ને રાધુની ગયા હતા ખરેખરે નંદાણા, અવસર હતો બાના મામાનો, તે ત્યાં ગયા હતા, મામા ત્યાં ગયા હતા. તે મારા મામી હે ને એની આપણે હાટું બકાલું મોકલાયું હે. હાજીબાઈ સ્પેશિયલ કીધું હે કે મારા ભાણિયા હાટું હું મોકલાવું છું, એ વાત કરતા હતા બા.
બપોરમાં ખોદીને તૈયાર રાખ્યા ગાજરના.
હા ઠીક, હા
ને આ મરચાં અલગ કરીને કે હવામાંથી કરી લઈને તો એ કે લઈ જાય.
ઠીક, હા
હું કહેતી હતી એટલું ના લઈ જવાય, તો લઈ જાવ ને કાસરી બનાવી નાખજો.
મરચા ને ને હા
હા, ને ગાજરના આથણા કે કરી નાખજો.
હમ
ના સીણા કે છોકરાને ખાહે કે. એ તો સાચી વાત. આ જાજો વીડો હલાડ બહુ જાજો થઈ ગયો.
હમ આ મારા ઓલા રંગીલા મામીએ દીધા જો લીલા ચીણા ખાવાના.
હા, આમાં ગાજર છે, ગાજર ગાજર બહુ મસ્તી ના.
હમ એને બકાલાની દુકાન હે ને, એટલે વેચવા માટે આ બધું બકાલું વાવતા હોય. એટલે જો આ ગાજર હે આથણા માટે, આખું બાચકું આવ્યું ભરાય, મસ્ત હે ગાજર અને મરચા આપણા ફેવરિટ. આ મરચા મીડિયમ હોય.
કાસરી કેવી હતી, અસલ લાગી નથી લાગી.
આ ચણાના જીંજરા.
ગાજર ને બે કા ત્રણ પાતળા હે ક્યાં વેચવા જાય ને લઈ જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા
આ લઈ આવી તમારા હાથું, તમારા મામી મોકલે.
રાધુના મમ્મી ને મારા મામી
હા, પાછું એને કીધું કે વિડીયોમાં જોઈ.
એમ ને. એને કઈ તમારે આવવું જોઈએ ને વિડીયોમાં,
એને હમણાં વેરું નથી.
તમારા ફોનમાં ઉતારી આવે ને.
ઓ ઈ યાદ ના આવ્યું.
કોઈને ઇન્ટરેસ્ટ જ નથી વિડીયોનો.
અહીંયા વાતમાં પૂરા પડી તો વીડિયો
મરચાનું
વાતુનો જ વિડીયો બનાવવામાં એ ભપકા મારતા હોય ને એનો વિડીયો હોય ને. ઊભો રહેતા જલા મારા મામી હતી ત્યાં ક્યાં નાખીને ભાઈ ગો આવું હે. આમાં જીયન નાની માં જો આ બધું મારા હાટું મોકલાયું હે, આમાં જીવન કઈ નથી દેવાનું. કાં જીયા હું કીધું નાની માઈ
પૈસા દીધા મને
એ મારા હાટું દીધા હે. એમ કીધું મારો ભાણિયો ના આવ્યો હતી હાલે આ દઈ દેજે એમ કીધું તું ને.
મારા હવે
ખોટું ના બોલજો. હા
એ નથી કીધું, મને દીધા.
તને ના દે કોઈ દેવડાને, તને વાપરતા ના આવડતું હોય ને. એમ કીધું હાલે એ મારા ભાણિયાને દઈ દેજે મસાલા લેવા થાય એમ કીધું તું ના કીધું.
ના.
વેરું ના આવ્યું કે
એ
ચણા હવે હેકીને ખાવાના.
હાલો ચાલુ કરો શેકી.
હાલો કંઈ કરી. મિત્રો, તો આજની હાંજ પડી ગઈ અને બકાલું એ બધું મારા હાજીબાઈ મોકલાવ્યું હતું. અમારા આંબલિયાની જ દીકરી છે એ મારા મામી, એટલે અમે હાજીબાઈ કહી, એનું નામ હાજી છે. તો હાજીભાઈ ખૂબ ખૂબ આભાર, બહુ મસ્ત બધું બકાલું આવ્યું છે અને એમાં એ ચણાનું શાક બનાવે તો તો બહુ મજા આવી ખાવાની. તો જીરું કેટલું ઉપાડ્યું ને હવે બધું કાલે આપણે બતાવ્યું. લાંબુ તો ઉપડે નહીં, કેમ કે ઝીણું ઝીણું બહુ છે ને એટલે બહુ તો વેગ ના થાય, પણ તો એ અંદાજે લગભગ વીઘાક જેવું ઉપડી ગયું છે, કંઈક એટલી કટકીમાં ઉપાડ્યું છે આપણે ખડખડમાં. અને હવે વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.